ગાંધીનગરમાં હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો પહોંચે છે, તેમનો વિરોધ દર્શાવે છે અને મામલો હતો જાતિના પ્રમાણપત્રનો. આદિવાસી કમિશનરને તે મળે છે અને આકરી રજૂઆત કરે છે. વિગતવાર વાત કરવી છે આદિવાસી સમાજના લોકોને શું સમસ્યા ઊભી થઈ છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે અત્યારે ગુજરાતમાં આદિવાસી સમાજના લોકો છે તે તેમની પડતર માંગણીઓને લઈને ક્યાંક ને ક્યાંક પોતાના વિસ્તારમાં તેમનો વિરોધ દર્શાવી રહ્યા છે. જેમાં એક આ ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava જે પોતે અત્યારે જેલમાં છે, તેમાં તેમના સમર્થકો તેમના ટેકાની વાત કરે છે. જ્યારે ધારાસભ્ય અનંત પટેલ છે જે પાર તાપી લિંક પ્રોજેક્ટના મામલે પણ સરકારના સામે લડી લેવાના મૂડમાં છે અને આદિવાસી સમાજ તેમના અત્યારે તેમના મુદ્દા પ્રશ્નો છે તેની હાલાકીને લઈને સરકારના સામે એક પછી એક તેમની ઉગ્ર રજૂઆત પણ કરી રહ્યા છે. ગાંધીનગરનું જે બિરસા મુંડા ભવન છે, આ બિરસા મુંડા ભવને પહોંચ્યા હતા આદિવાસી સમાજના લોકો અને તેઓએ રેલી પણ નીકાળી હતી અને મામલો હતો જાતિના દાખલા અંગે જે તેમને સમસ્યા આવી રહી છે તે સમસ્ત આદિવાસી ભીલ સમાજ છે તે પહોંચ્યો હતો આદિ જાતિ કમિશનરના પાસે અને તેમની માંગણી હતી કે જાતિના દાખલા માટે વર્ષ 1950ના પહેલાંના જે પુરાવા માંગવામાં આવે છે તે મામલે તેમણે વિરોધ પણ દર્શાવ્યો હતો અને કહ્યું હતું કે 1950 પહેલાંના પુરાવા માંગવાના કારણે આદિવાસી યુવકો છે તેઓને સરકારી નોકરીઓ અત્યારે જે જાહેરાતો થઈ રહી છે તે નોકરીઓ મેળવવામાં તેમને તકલીફો પડી રહી છે. આદિવાસી સમાજના લોકોએ અગાઉ પણ મૌખિક અને લેખિત રજૂઆત આ સરકારને અને કમિશનરને કરી છે, તેમ છતાં પરિસ્થિતિ ઠેરની ઠેર છે. 1976ના સ્થાયી વસવાટના પુરાવા ગ્રાહ્ય રાખવામાં આવે તેવો આદિવાસી સમાજે આદિજાતિ કમિશનરને આ આગ્રહ કર્યો હતો. સાથે આ જે તેમની જીવનશૈલી છે તેના આધારે દાખલાઓ આપવા માટે પણ આદિવાસી વિસ્તારના જે જિલ્લા છે તેમાં ખાસ તપાસ પેનલ પણ રચવામાં આવે તેવી પણ તેમણે માંગણી કરી હતી. તેમાં આદિવાસી સમાજના લોકો જે પ્રકારે તેમને જાતિના દાખલાને લઈને ખાસ કરીને તેમના યુવકો જે સરકારી નોકરીઓ મેળવવા માટે અત્યારે મહેનત કરતા હોય છે તેઓને તકલીફ પડી રહી છે તે મામલે તેમણે આકરા તેવર અપનાવ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.